ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો સવારના 9 વાગી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અમે, ભગવાનની સેવા પૂજા પણ થઈ ગઈ છે. અને રુદ્રભાઈ સૂતા છે હજી. રુદ્રભાઈ સૂતા છે હજી. અને બસ જો ઉઠ્યા, નાયા ધોયા, ફ્રેશ થયા, ભગવાનની સેવા પૂજા કરી, બીજા એક્સ્ટ્રા કામ હતા એ કર્યા. અને હવે બીજામાં જો ભાતનું પાણી રાખી દીધું છે અહીંયા. અહીંયા દાળનું પાણી રાખી દીધું છે ગરમ કરવા અને ભાત અમે પલાળી દીધા છે. ચા પીવાની હજી બાકી છે, કારણ કે કાલે મહેમાન આવી ગયા હતા તો ચા બનાવી નાખી હતી, દૂધ બધું પતી ગયું હતું એટલે હિરેન દૂધ લેવા ગયા છે. દૂધ ને બધું રસોડાનો સામાન ને બધું બાકી છે એ લેવા ગયા છે. આ એ લઈને એટલે પછી આપણે ચા બનાવીએ, પછી પાછા આપણે જોઈન્ટ થાય. ચલો, તો મેં તમને જેમ બહારનું કુંડું બતાવ્યું હતું ને ચકલાઓ માટે, એમાં પાણી ખલાસ થઈ ગયું છે, તો આપણે એમાં પાણી પહેલાં નાખી દઈએ. આ બાલ્કનીમાં બી રાખેલી છે ને, ત્યાં બી કબૂતર બેઠું છે. એ ત્યાં આખો દિવસ અહીંયા જ બેઠું રહે છે, ગરમી બહુ છે ને એટલા માટે. ગાય કેટલી બધી છે અહીંયા. અત્યારે છાંયડો છે ને તો બધી ગાય અહીંયા જ બેઠી છે અમારા ફ્લેટની નીચે, બહાર જ્યાં નવા ફ્લેટ બને છે ને ત્યાં. રસોડાની બાલ્કની છે મારા, એમાં બી મેં ઘણા પ્લાન્ટ લાખેલા છે અને મારે જગ્યા શોર્ટ છે. મને આમ બહુ ફૂલનો ને બધો બહુ શોખ છે બધે. જો તમે જોઈ શકો છો તમે. એલોવેરા છે, સ્નેક પ્લાન્ટ છે, આ સ્નેક પ્લાન્ટ છે, આ તુલસીજી છે. સવારમાં સેવા પૂજા થઈ ગઈ તુલસીજીની આપણે. કાલે અમે જે તમને કીધું હતું કે અમારે જવાનું હતું મોગલમાના મંદિરે, પણ નથી જઈ શક્યા, કારણ કે અમે ઘરેથી જ પણ લેટ નીકળ્યા હતા અને જ્યાં શેમ્પૂમાં લેવા જવાનું હતું ત્યાં બી ના પહોંચી શક્યા, કારણ કે બે જગ્યાએ લેટ થઈ ગયું હતું. 7 વાગે તો અમે ઘરેથી નીકળ્યા. તડકો બહુ હતો ને એટલે છોકરા ના પાડતા હતા કે અત્યારે નથી જવું મમ્મી ડેડી, એટલે 7 વાગે નીકળ્યા એટલે 8 વાગે તો અમે મંદિરે હતા ઉગતાપુરની મેલડી. તમે કાલનો બ્લોગ જોયો હશે ને, એમાં એ મંદિર બતાવેલું છે મેં. તો હવે પાછા નેક્સ્ટ ટાઈમ જ્યારે ટાઈમ મળશે ત્યારે જઈ આવશું ને તમને બતાવી દઈશું અમે. ચલો, 10:30 થઈ ગયા છે અને આયુષી ટ્યુશન ક્લાસીસમાંથી આવી ગઈ છે. જય શ્રી કૃષ્ણ આયુષી.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કેવો આજનો દિવસ?
ઊંઘમાં.
ઊંઘમાં?
થાકી ગયા.
થાક લાગ્યો તો?
રજા આવે ને. હા, હું અત્યારે મળીને બેસી ગયો.
એ તારી રાહ જોઈને બેસીશ કે બધું બતાવવાનું છે ને, તો આવી દીદી આવે ને પછી બતાવીએ આપણે.
સ્વાગત છે તમારું અમારા tiffin Mahadev tiffin and catering સર્વિસમાં. તો આજનું મેનુ છે મિક્સ દાળ, સેવ ટમાટરનું શાક, ભાત, ભાત અને રોટલી.
તો ચાલો મિત્રો, અત્યારે હું આયુષી જઈએ છે ટિફિન આપવા. તો કે કેમ છે આયુષી?
મજામાં.
તમારી શું આગળ?
મોડું થઈ ગયું.
3 જેવો સમય થઈ ગયો છે. આ જમવામાં લેટ થઈ ગયું અમારે, કારણ કે હિરેન ગયા હતા એની ગાડીનું બ્રેક ફિટ કરાવવા. તો જમવામાં સેવ ટમેટાનું શાક, રોટલી, ચટણી, કેરી, પાપડ, છાશ કાઢી નથી હજી, દાળ, ભાત. ચલો તો જમી લઈએ, પાછા થાય આપણે બેક. ચલો બધા જમવા.
ચાલો જમવા, ચાલો જમ.
ચલો તો 6 જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે ઉઠી ગયા છીએ. બપોરે 4ની આસપાસ કામ પતી ગયું હતું અને પછી ઊંઘી ગઈ હતી. ઉઠી હમણાં હજી ઉઠીને સીધા વાસણ હંકેલા, વાસણ હંકેલીને ચા મૂકી. જ્યાં રુદ્રભાઈ કે મારે બોર્નવિટા પીવું છે અને બોર્નવિટા બનાવી દીધું. રુદ્રભાઈ જો એનું બોર્નવિટા છે ને એ મિક્સ કરે છે.
ચાલો મોનિટા પીવા.
એટલે હું ચા મૂકું છું, અમારી ચા. એ આયુષ હજી સૂતા છે, કારણ કે કાલનો થાક લાગ્યો હતો, ટિફિન કર્યા, બધું કામ પતાવ્યું એટલે થાક લાગ્યો અને ઊંઘ ચડી ગઈ. એટલે ચલો પછી હમણાં બધા ચા પી લે, પછી આપણે રોટલી માંડીએ, પછી પાછા કન્ટિન્યુ થાય આપણે. 8:30 જેવો સમય થઈ ગયો છે. ટિફિનનું કામ બધું પતી ગયું છે, ખાલી ઘરનું કામ બાકી છે. અને ખાસા ટાઈમ પછી હું જાઉં છું ટિફિન આપવા, કારણ કે એ ભાઈ હતા નહીં, એટલે આજે જાઉં છું ટિફિન આપવા. 2-3ના ટિફિનના ઓર્ડર હતા સોસાયટીના, તો એ ટિફિન આપી આવું. અને આજે સાંજે મેં ઘઉં દળવા નાખ્યા હતા, સવારે નહોતા નાખ્યા, કારણ કે બ્લોગમાં બહુ અવાજ આવે છે. 2-3ની કોમેન્ટ હતી કે તમારો બહુ અવાજ આવે છે બ્લોગમાં કન્ટિન્યુ, એટલે અત્યારે રાતે નાખી દીધા છે મેં દળવા. અને બસ જો પછી આવીને ઘરનું કામકાજ પતાવી અને પછી પાછા કન્ટિન્યુ થાય. 10:21 જેવો ટાઈમ થઈ ગયો છે. અમે લોકો નીચે આવ્યા છીએ, પણ આ તો અમારું ગ્રુપ કોઈ છે જ નહીં. હું ને આયુષી, રુદ્ર ત્રણ જ છીએ. હિરણ પણ નથી આવ્યા આજ તો. રુદ્રભાઈ રમે છે બોલથી એના. ચલો આયુષી અને રુદ્રમાં ટ્રાય ચાલે છે કેચ કેચની.
મારો કઈ વાંક નથી આમાં.
અમારા રુદ્રભાઈ છે ને બહુ મસ્તીખોર છે.
પોતાય જગાવે.
હા.
લે, કેચ કર.
ક્યાં આવ્યું છે એમ રાખતો. જો, મસ્ત આયુષી એ મહેંદી મૂકી છે.
ચાટ મસાલો નાખો.
ચાલો બધા ફટાફટ તરબૂચ ખાવા. હાલો હિરેન.
ખાવું છે, લ્યો.
ચાલો જમવા.
જમવા નહીં, તરબૂચ.
મસ્તનું તરબૂચ છે.
રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ. કોની કોની પાસે આવી સ્ટીક છે તરબૂચ ખાવાની, એ કોમેન્ટ જરૂર કરજો મને. આ મારી ફેવરિટ છે.
તરબૂચ ખાવાની.
Parrot stick. જો, રુદ્રભાઈ પણ ખાવા બેસી ગયા છે તરબૂચ.
અને આમ પકડીને ખાવાની એની પૂછડી.
આયુષીબેન જટા ખોલીને બેસી ગયા છે. એક હાથમાં મહેંદી છે એની, એટલે એક હાથમાં ખાશે, એક હાથથી એ. ચાલો તો વાગી ગયા છે 11:45 અને અમે ઉપર આવી ગયા છીએ. આયુષીબેને મહેંદી મુકાવી હતી એટલે વાર લઈ ગઈ. આવી તને મહેંદી બતાવતો. જો, મસ્ત મહેંદી મૂકી છે. મારા બાજુના વિંગમાં જ રહે છે એ સરસ મહેંદી મૂકે છે. આયુષીની ફ્રેન્ડ છે તો એને મહેંદી મૂકી આપી. એ પ્રસંગ નથી પણ ખાલી એને શોખ છે એટલા માટે.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
ચલો તો હું કરું છું મારા બ્લોગનું એન્ડિંગ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો કાલ મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.